જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલમાં ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરવું તેની વાત કરવાના છીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો તથા તમારા મિત્રોને શેર કરજો. લિંક કોપી કરી તમારા ગ્રુપમાં શેર કરવા વિનંતી, જેથી તમામ મિત્રો તારીખ 4 એપ્રિલના રોજ જે ફોર્મ ભરાવાના છે, ઓકે, તો મિત્રોને કોઈ સમસ્યા ના આવે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ વાત કરીએ Ojas online job application system, જે વેબસાઇટ છે ગૂગલ પર, તેના પર તમે તમારા ફોન અથવા સાયબર કાફેથી ઓનલાઈન ફોર્મ ભરી શકશો, બરોબર? તો સૌપ્રથમ તમારે આવી રીતે ગૂગલ પર લખવાનું છે ઓજસ, બરોબર? આવી રીતના ઓજસ લખશો એટલે એક વેબસાઇટ ખુલી જશે. એ તમે જોઈ શકો છો ઓજસ, OJAS, બરોબર? આવી રીતના એક ઇન્ટરફેસ આવશે, એટલે તમારે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો તો આવી રીતના એક પેજ ઓપન થઈ જશે, બરોબર? તેમાં તમે જોઈ શકો કે ઓનલાઈન એપ્લિકેશન. તો ઓનલાઈન એપ્લિકેશન ઉપર તમે જેવું ઓકે મારશો એવું તરત એક નવું પેજ ઓપન થશે, કંઈક આવી રીતે. એક જ મિનિટ, જો અહીંયા બતાવે છે, તમે ડિસ્પ્લે પર તમે જોઈ શકો એપ્લાય પર ઓકે મારશો એટલે એક નવું પેજ ખુલશે તમારી સામે આવી રીતે. ઓકે, તમે જોઈ શકો છો તેમાં select advertisement by department, okay, તો આવી રીતે લખેલું હોય છે અને સામે સિલેક્ટનું ઓપ્શન હશે, બરોબર? તો તમારે સિલેક્ટ પર ઓકે મારશો, ઓકે, તો આવી રીતે LRB એટલે કે લોક રક્ષક રિક્રુટમેન્ટ બોર્ડ અને PSI, કે PSI recruitment board અને LRB plus PSI both, આવી રીતના સિલેક્ટમાં ઓપ્શન છે. જો તમારે ખાલી કોન્સ્ટેબલમાં ફોર્મ ભરવું છે તો તમારે LRB select કરવાનું, તમારે ખાલી પીએસઆઈમાં ફોર્મ ભરવું છે તો પીએસઆઈ તમારે સિલેક્ટ કરવાનું થશે, અને તમે બંનેમાં ફોર્મ ભરવું હોય તો LRB plus PSI both, બરોબર? તો આવી રીતે તમારે સિલેક્ટ કરવાનું થશે. ઓકે, ત્યારબાદ આવી રીતના ઇન્ટરફેસ તમને જોવા મળશે. તેમાં લખ્યું હશે કે LRB 2024-25, સામે એપ્લાયનું ઓપ્શન હશે, બરોબર? જેવું તમે એપ્લાય પર ઓકે કરશો, અહીંયા એપ્લાય લખ્યું છે તેના પર ઓકે કરશો, બરોબર, એટલે તરત આવું એક પેજ આવશે. એપ્લાય નાવનું ઓપ્શન આવશે કે LRB 2024-25 Gujarat police દળ 2024 આવી રીતના લખાયેલો આવશે. તમારે અહીંયા જે બ્લુ કલરમાં છે એપ્લાય નાવ, તેના પર ઓકે કરવાનું છે. જેવું એપ્લાય નાવ પર ઓકે કરશો એટલે આવી રીતે એક નવું પેજ ખુલશે. તેમાં અહીંયા લખ્યું છે your registration number. Okay, તો આપણે જે રજિસ્ટ્રેશન કર્યું હોય છે એના નંબર અહીંયા નાખવાના થશે અને અહીંયા બર્થ ડેટ, તમારી બર્થ ડેટ નાખશો એટલે અહીંયા એપ્લાય વિથ OTR લખ્યું છે, એના પર ઓકે કરશો એટલે એક નવું પેજ ખુલશે, જે તમને બતાવું.
બરાબર? રજિસ્ટ્રેશન નંબર ઉપર અને બર્થ ડેટ અહીં નાખશો એટલે એક નવું પેજ ઓપન થશે. તમે જોઈ શકો છો, આવી રીતના એક પેજ ઓપન થશે. તેની અંદર પહેલાં ઉમેદવારની માહિતી, પર્સનલ ડિટેલ માગશે, તો તમારે મિસ્ટર, અહીંયા સરનેમ, અહીંયા ફર્સ્ટ નેમ અને અહીંયા ફાધરનું નામ માર્કશીટ પ્રમાણે. ઓકે, તમારી જે 12માની માર્કશીટ છે એ પ્રમાણે તમારે અહીંયા નામ લખવાનું થશે, બરોબર છે? ત્યારબાદ વાત કરીએ એસઈબીસીની, તો એસઈબીસીમાં જે મિત્રો આવે છે તે લોકોને અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ, બરોબર છે, અહીંયા જાતિનો દાખલો, એના નંબર, અહીંયા ડેટ અને કયા રાજ્યમાંથી કઢાવેલું છે તે નાખવાનું થશે, બરોબર? ત્યારબાદ જે ઓબીસીમાં ભાઈઓ બહેનો આવે છે એને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પણ આવે છે, એના એ નંબર, એની ડેટ અને જે અધિકારીએ જે કાઢી આપેલો છે તેનો એ હોદ્દો આવશે. ઓકે, તો જે ઓબીસીમાં ભાઈઓ બહેનો આવે છે તે લોકોએ આ બંને દાખલા આપવાના થશે, જાતિનો દાખલો અને નોન ક્રિમિલિયર. ઓકે, તો આ બે વસ્તુ આપશો તો તમને અનામત મળવાપાત્ર છે. ઓકે મિત્રો, હવે ત્યારબાદ વાત કરીએ કે કોમ્યુનિકેશન ડિટેલ, બરોબર છે? તો આમાં તમારે તમારું પ્રેઝન્ટ એડ્રેસ છે તે નાખવાનું છે, આધાર કાર્ડમાં જે હોય એ પ્રમાણે. ઓકે, ત્યારબાદ અહીંયા તમારું આપણું સ્ટેટ, તો કે ગુજરાત, ડિસ્ટ્રિક્ટ જે જિલ્લામાંથી બિલોંગ કરો છો, ગીર સોમનાથ હોય તો તમારે લખવાનું છે અહીંયા ગીર સોમનાથ, બરોબર, સિલેક્ટ કરવાનું. તાલુકો જે હોય, મારો ઉના તાલુકો છે તો ઉના, બરોબર છે. પિનકોડ હોય જે 362550 જે હોય, બરોબર, તમારે અહીંયા પિનકોડ નાખવાના થશે. ઓકે, ત્યારબાદ છે પરમનન્ટ એડ્રેસ, તે તમારું ગામનું હોય તે તમારે એડ્રેસ નાખવાનું છે, બરોબર છે. અહીંયા ફરીથી પાછું સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકા અને પિનકોડ અને અહીંયા મોબાઈલ નંબર. હા, અહીંયા ખાસ ધ્યાન રાખજો, તમારો જે પર્સનલ નંબર છે એ જ આપજો, બરોબર છે. મોબાઈલ નંબરમાં તમારો જે પર્સનલ નંબર છે એ આપજો, જેથી તમારો કોન્ટેક્ટ એ લોકો ખરી કરી શકે, જે મેસેજ આવે, બરોબર છે. પછી અહીંયા પાછું તમારું ઈમેલ આઈડી, ઓકે, તમારા ફોનમાં જે ઈમેલ આઈડી તમારું પર્સનલ હોય એ તમારે અહીંયા નાખવાનું થશે. ઓકે, તો ઉપર મોબાઈલ નંબર, અહીંયા ઈમેલ આઈડી, ફરીથી અહીં મોબાઈલ નંબર એને અને ફરીથી ઈમેલ. ઓકે, તો આવી રીતે તમારે તમારું પર્સનલ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર એડ કરવાનું થશે. ત્યારબાદ વાત કરીએ અધર ડિટેલ. ઓકે, તો અધર ડિટેલમાં એવું છે કે તમે કંઈ બીજી અત્યારે કંઈ જોબ કરો છો ગવર્મેન્ટમાં, તો એના વિશે અહીંયા માહિતી ભરવાની છે. ઓકે, નથી ભરતા તો કંઈ ન કરી દેવાનું છે. પછી એક્સ સર્વિસમેનમાં આર્મી, નેવી, એરફોર્સ, બરોબર છે, આમાં કોઈ નોકરી કરતા હોય, બરોબર છે, માજી સૈનિક હોય, બરોબર, રિટાયર્ડ થયેલા હોય તો એને અહીંયા માહિતી ભરવાની છે. ઓકે, બાકી જે નથી તેને ન કરી દેવાનું છે. હવે ત્યારબાદ આગળ વાત કરીએ શૈક્ષણિક લાયકાત. ઓકે, તો અહીંયા ખાસ ધ્યાન રાખજો કે શૈક્ષણિક લાયકાતમાં એવું છે કે પેલું છે, આજે મેં ફોર્મ અત્યારે ખોલેલું છે એ બીજી ભરતીનું છે, બરોબર છે. એટલે આમાં જે કોન્સ્ટેબલમાં જે એસએસસી લખેલું આવે છે, બરોબર છે, એ પ્રમાણે આમાં નહીં હોય. એટલે અહીંયા લખેલું તો છે અહીં નીચે, અહીંયામાં 10મા ધોરણનું પણ આમાં એડ કરેલું છે, બરોબર છે. એટલે જે લોકો આપણે કોન્સ્ટેબલ ભરતી તો 12 પાસ ઉપર હોય છે, એટલે આવી રીતના એસએસસી લખેલું હોય છે. ઓકે, તો એની અંદર તમારે તમારા ટકા લખવાના છે, ટકા જેટલા હોય એટલા હાલશે, બરોબર. એટલે એ ટકા કાંઈ માગતા નથી આની અંદર, એટલે તમારે આમાં ટકા લખવાના છે. પછી ક્લાસ તો કે બી સી જે હોય એ ક્લાસ. ઓકે, બોર્ડ તમારે જે યુનિવર્સિટી લાગતી હોય, બોર્ડ લાગતો હોય તો ગુજરાત ગવર્મેન્ટ બોર્ડ, તો એ અહીંયા GSBU એ રીતના લખી નાખવાનું છે. પછી સ્ટેટ તો કે ગુજરાત, પાસિંગ યર્સ તો કે મેં 2013માં પાસ કરેલું છે, તો આવી રીતે તમારે તમારા જે સીટ નંબર છે એ બધું અહીંયા એડ કરી દેવાનું છે. ઓકે, તો આ હતી એજ્યુકેશન ડિટેલ જે 12મા ધોરણની તમારે એડ કરવાની છે. ઓકે, તો વધારે ભણેલા હોય, ઓકે, જેને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય તો તમે કોન્સ્ટેબલમાં વધારાની ડિટેલ પણ એડ કરી શકો. અહીંયા તમારે બીએસસી કરેલું હોય તો એ એડ કરવાનું છે. બી કોમ હોય, જે હોય, બરાબર, 12 પછી તમે જે પણ ભણેલા હોય, કમ્પ્લીટ થયેલું હોય તો તમારે અહીંયા ટકા, ક્લાસ, બોર્ડ અને અહીંયા પાસિંગ યર એટલી વસ્તુ ફિલઅપ કરવાની છે. ઓકે, વધારે ભણેલા હોય તો 12 પછી. ઓકે, પછી મિત્રો આગળ 8મા નંબર પર હશે other detail select ID proof. તો એમાં તમારે આઈડી પ્રૂફમાં તમારી પાસે આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ, પછી લાઇસન્સ હોય, પાન કાર્ડ હોય, જે હોય એ તમારે તો આધાર કાર્ડ તમે હોય તો આધાર કાર્ડ સિલેક્ટ કરવાનું થશે અને તેના આધાર કાર્ડના નંબર સામે નાખવાના થશે, બરાબર. પછી 9મા નંબર પર હશે કે શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા લાયકાત ધરાવો છો? તો તમે સ્પોર્ટના ખેલાડી હોય, બરાબર છે. જો અમે નોંધ લખેલી છે ગ્રામ્ય, તાલુકા, જિલ્લા તથા ખેલ મહાકુંભના સ્પર્ધકોને લાગુ પડશે નહીં. જે ગ્રામ્ય છે, તાલુકા, જિલ્લા કક્ષા સુધી જે રમેલા છે એને આ લાગુ પડશે નહીં. જે સ્ટેટમાં રમેલા હોય સ્ટેટમાં એ લોકોએ એના સર્ટી એમાં એડ કરવાના થશે અને રમતગમતનું નામ લખવાનું છે. તમે યસ પર ઓકે મારશો કે શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા લાયકાત ધરાવો છો, તો કે યસ, તો સામે રમતગમતનું નામ આવશે, એનું યર આવશે અને સર્ટિફિકેટ નંબર આવશે, બરાબર છે. તો આવી રીતે જે રમતગમતમાં તમે સ્ટેટમાં, નેશનલ હોય, ઇન્ટરનેશનલ હોય, બરાબર છે, તમે રમતગમતમાં ભાગ લીધેલો હોય તો આમાં તમારે યસ કરવાનું છે, બાકી નો કરી દેવાનું છે. ઓકે, પછી 10મા નંબર પર છે બેઝિક નોલેજ કોમ્પ્યુટર, તો તમારે આમાં યસ કરી દેવાનું છે. ઓકે, 10મામાં તમારે યસ કરી દેવાનું છે. તમારી પાસે બેઝિક નોલેજનું નોલેજ છે ને કોમ્પ્યુટરનું, તો કે હા, તમારે આમાં ફરજિયાત યસ કરી દેવાનું છે. ભલે તમારી પાસે ટ્રિપલ સીનું સર્ટિફિકેટ હોય કે ના હોય, 10મા ધોરણમાં 12મા ધોરણમાં હોય કે ના હોય, તમારે આમાં યસ કરી દેવાનું છે. 11મા ધોરણમાં ભાષાની માહિતી હશે, તો તેમાં ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી, એમાં તમે તો કે વાંચી શકો, બરોબર છે, બોલી શકો અને લખી શકો, એ રીતે તમને પૂછશે તો તમારે બધામાં યસ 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 કરી દેવાનું છે. ઓકે, એટલે 11મા નંબરમાં બધામાં તમારે યસ કરી દેવાનું છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ ડિક્લેરેશન, બાહેંધરી, કે હું ખાતરીપૂર્વક જાહેર કરું છું કે મેં જાહેરાતમાં દર્શાવેલ બધા જ નિયમો અને શરતો વાંચીને યોગ્ય અર્થમાં સમજ્યા છે, ઉમેદવારી નિમણૂક માટે જરૂરી લાયકાત ધરાવું છું. જો આવી રીતે બાહેંધરી લાસ્ટમાં હશે, એમાં તમારે નીચે લખ્યું હોય છે કે શરતો વાંચીને સમજ્યા છે તથા આ કસોટીમાં જે પણ આગળ પણ જે ભરતી બોર્ડ નિર્ણય લેશે તે મને મંજૂર રહેશે, એમ કરી અહીંયા યસ કરી દેવાનું છે. ઓકે, યસ કરી અને અહીંયા આપણે સેવ કરી દેવાનું છે. ઓકે, અહીંયા આપણે સેવ કરી દેવાનું છે. તો સેવ કરી દઈશું એવું તરત બીજું આપણું જે ફોર્મ અહીંયા ભરાઈ જશે. ઓકે, ફોર્મ ભરાઈ જાય ને આપણે સેવ કરી દઈશું એટલે ફરીથી આપણે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન જે લખેલું છે, અહીંયા ઓનલાઈન એપ્લિકેશન લખેલું છે તેના પર આપણે ક્લિક કરવાનું છે. ઓકે, ક્લિક કરશું એટલે અહીંયા આવશે એડિટ. ઓકે, એડિટ પર જઈ અને અહીંયા આપણે એપ્લિકેશન નંબર અને બર્થ ડેટ નાખશું, બરોબર છે. એટલે અહીંયા આપણે ઓકે કરવાનું આવશે. જેવું ઓકે કરશું એટલે આપણું ફોર્મ સબમિટ થઈ જશે. ઓકે, ફરીથી પાછું આપણે ઓનલાઈન એપ્લિકેશન પર ઓકે મારવાનું છે. અપલોડ ફોટો અને સાઇન, તો ના તમારે ત્યાં અહીંયા આપણે એપ્લિકેશન નંબર નાખવાનો થશે. આપણે એપ્લિકેશન નંબર આવી રીતના લખાય છે કે LRB 2024-25 ને લાસ્ટમાં તમારા જે નંબર આવી રીતે જે લખ્યા છે એ હશે, બરાબર. તો એ તમારે અરજીના નંબર લાસ્ટમાં હશે એટલે આવી રીતે અહીંયા લખવાનું થશે અને બર્થ ડેટ નાખશો અને ઓકે કરશો એટલે તમારે એક નવું પેજ ખુલશે તમારે ફોટો અપલોડ કરવા માટે. ઓકે, તો અહીંયા તમારે ફોટો અપલોડમાં એવી રીતે છે કે 5 સેમી લંબાઈ, 3.6 સેમી પહોળાઈ હોવું જોઈએ ફોટાનું માપ, એટલે 15 કેબી આજુબાજુ એનું માપ હોવું જોઈએ. અને સાઇન એક વ્હાઇટ પેજમાં કોળું કાગળ હોય એમાં તમારે સાઇન કરી ફોટો પાડી અને 15 કેબી સાઇઝ કરી અને અહીંયા અપલોડ કરી દેવાના છે. ઓકે, ફોટા અપલોડ કરી ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશનમાં જવાનું છે, કન્ફર્મ ઉપર ઓકે મારવાનું છે. ફરીથી તમારે એપ્લિકેશન નંબર નાખવાના થશે, LRB, બરોબર છે. જે 2024-25 વાળું તમારી જે એપ્લિકેશન નંબર છે એ તમારે અહીંયા એડ કરવાનું થશે અને બર્થ ડેટ જેવી નાખશો એને ઓકે મારશો, બરોબર છે. જેવું અહીંયા ઓકે કરશો એટલે તમારું અહીંયા કન્ફર્મ એપ્લિકેશન થઈ જશે. ફરીથી તમારે ઓનલાઈન એપ્લિકેશનમાં જવાનું છે, પ્રિન્ટ એપ્લિકેશનમાં જવાનું છે, બરોબર છે. અહીંયા તમારે સિલેક્ટ જોબ કરવાની છે. તમે સિલેક્ટ જોબ કરશો એટલે અહીંયા તમારે લખ્યું હશે LRB, પછી અહીંયા લખ્યું છે PSI, અહીંયા લખ્યું છે LRB અને PSI, બરોબર. તો તમારે જેમાં ફોર્મ ભર્યું હોય, LRBમાં ફોર્મ ભર્યું હોય તો અહીંયા ઓકે કરવાનું, PSIમાં ભર્યું હોય તો અહીંયા, અને LRBને બંનેમાં ભરેલું હોય તો અહીંયા. ત્યાં તમે ઓકે કરશો, બરોબર છે. ઓકે કરશો અને અહીંયા કન્ફર્મેશન નંબર નાખવાના થશે. તમે જે કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે એના અહીંયા કન્ફર્મેશન નંબર નાખવાના થશે અને અહીંયા આવે છે બર્થ ડેટ. ઓકે, તમારે બર્થ ડેટ નાખી અને અહીંયા લખ્યું છે કે જો તમે જનરલ કેટેગરીમાં આવો છો, ઓકે, ભાઈઓ અને બહેનો જે જનરલ કેટેગરીમાં આવે છે એને અહીંયા પ્રિન્ટ પોસ્ટ ઓફિસ ચલણ, તો તમારે જે 100 રૂપિયા ભરવાના થશે એ ભરવાના અહીંયા હોય છે. ઓકે, તો અહીંયા તમારે 100 રૂપિયા ભરવાના થાય છે. અને જે લોકો OBC ને બીજી કાસ્ટમાં આવે છે તો એ લોકો અહીંયા કન્ફર્મેશન નંબર, બર્થ ડેટ નાખી અને એ લખ્યું છે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ. અહીંયા પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મમાં ઓકે કરશો એટલે તમારું ફોર્મ જે તમે ભર્યું છે એ ડાઉનલોડ થઈ જશે. ઓકે, તો એટલી પ્રોસેસ ડાઉનલોડ આપણે ફોર્મ ઓનલાઈન અરજી કરવાની હતી, બરોબર છે. ફોર્મ કઈ રીતે આવે છે એ તમને બતાવું.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે જે ફોર્મ ભર્યું અને ડાઉનલોડ કર્યું તો આવી રીતના આખું ફોર્મ હશે. અહીંયા લખ્યું છે લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડ. ઓકે, અહીંયા લખાય છે આપણા કન્ફર્મેશન નંબર, અહીંયા છે LRB 2024-25 અને અહીંયા લખ્યું છે અરજી ક્રમાંક, અહીંયા ઓનલાઈન અરજી સ્વીકારવાની તારીખ અને ફી ભરવાની તારીખ. આવી રીતે બધું આ 4 એપ્રિલ આપણે ફોર્મ ભરવાના છે. ઓકે, તો આવી રીતના આખું ફોર્મ આપણું ડાઉનલોડ થશે. ત્યારબાદ અહીંયા લખ્યું છે આપણું નામ, બરોબર છે? આપણું નામ, તમારું નામ માર્કશીટ પ્રમાણે લખજો મિત્રો, નિલેશ કુમાર માલાભાઈ ચૌહાણ, બરોબર છે? તો આવી રીતે તમારે માર્કશીટ પ્રમાણે તમારે નામ લખવાનું છે. એ માતાનું નામ આવશે, અહીંયા તમારું સરનામું આવશે, બરોબર છે? હવે તમે જોઈ શકો છો, એ જન્મ તારીખ છે. પછી અહીંયા જાતિ, જો આપણે જે જાતિની વાત કરતા હતા તો અહીંયા જાતિ સિલેક્ટ કરવાની આવશે. જેવી તમે જાતિ સિલેક્ટ કરશો, જનરલની જાતિ સિલેક્ટ કરશો, જનરલવાળા, તમારે અહીંયા નોન ક્રિમિનલને જે ઓપ્શન બતાવે છે એ એક કંઈ તમારે નહીં આવે. તમે એસસી સિલેક્ટ કરશો તો તમારે આ નહીં આવે, તમારે ખાલી જાતિનો દાખલો એડ કરવાનો થશે. પછી EWS select કરશો તો EWSનું એક પ્રમાણપત્ર તમારે એડ કરવાનું થશે. તો આજે આ ફોર્મ એસઈબીસીવાળા માટે છે, બરોબર છે? તો એસઈબીસીવાળા અને મિત્રોને એટલી આ પ્રોસેસ કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે, પછી જાતિનું અહીંયા લખ્યું છે, જો જાતિનું પ્રમાણપત્ર છે. ઓકે, તો પછી અહીંયા જો ફોટો આઈડી છે, ફોટો આઈડી, તો તમારે આધાર કાર્ડ સિલેક્ટ કરવાના છે, આધાર કાર્ડના એ નંબર નાખવાના છે. ઓકે, બસ એટલું છે. પછી બેઝિક નોલેજ કોમ્પ્યુટરનું, તો કે યસ. પછી ત્યારબાદ આગળ વાત કરીએ તો રમતગમતના માર્ક, એ જો લખ્યું છે કે ભાઈ તમે રમતગમતના વધારાના માર્ક મેળવવા લાયકાત ધરાવો છો, તો કે અહીંયા મારે રમતગમતના માર્ક નહોતા એટલે મેં નો કર્યું છે. તમારે હોય છે તો તમારે યસ કરવાનું છે. ઓકે, યસ કરશો એટલે રમતનું નામ આવશે, રમતમાં ભાગ લીધાનું વર્ષ આવશે અને રમતગમત પ્રમાણપત્ર જેણે આપ્યું છે એનું અહીંયા સત્તાધિકારીનો હોદ્દો આવશે. ઓકે, અને જે મહિલા વિધવા છે તો એને વિધવા પ્રમાણપત્ર આવશે અને એના નંબર આવશે. ઓકે, તો એટલું હતું આ ફોર્મમાં. પછી ત્યારબાદ છે ભાષા, તો એમાં તમારે જો અહીં લખ્યું છે કે અંગ્રેજી ભાષામાં તો કે યસ, વાંચી શકો, બોલી શકો અને લખી શકો. હિન્દીમાં પણ સેમ એમ, બધામાં તમારે યસ કરી દેવાનું છે. ઓકે, ત્યારબાદ અહીંયા ટકા, તમે જે 12 પર ભરેલું છે તો 12ના ટકા, ક્લાસ પાસ કર્યાનું વર્ષ, પછી અહીંયા સીટ નંબર, અને પછી 12થી વધારે ભણેલા હોય તમે, બીએસસી બીકોમ જે હોય, તો તમારે અહીંયા એ વધારાનું ગ્રેજ્યુએશનની ડિટેલ અહીંયા બધી એડ કરવાની છે. ઓકે, પછી તમે જો એનસીસી કરેલા હોય, ઓકે, એનસીસી કરેલા હોય, આરએસયુ હોય કે એનએફએસયુ, બરોબર છે, તો તમારે અહીંયા વધારાના કોર્સ કરેલા હોય તો તમારે અહીંયા એની ડિટેલ નાખવાની છે. એનસીસી સી સર્ટિફિકેટ હોય તો એની અહીંયા બધી ડિટેલ નાખવાની છે. લાસ્ટમાં બાહેંધરી છે કે જે ઉપર ફોર્મ ભર્યું છે તે ખાતરીપૂર્વક અને સાચું છે બધું, કાંઈ પણ પ્રોબ્લેમ આવશે તો એની જિમ્મેદાર હું હશે અને મને મંજૂર છે, બરોબર છે, અને ભરતી બોર્ડનો આખરી નિર્ણય રહેશે, બરોબર છે. તો આ હતું આપણું એપ્લિકેશન ફોર્મ, જે તમે 4 એપ્રિલે ફોર્મ ભરીને ડાઉનલોડ કરી શકશો, બરોબર છે.
તો મિત્રો, આ હતું આપણે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકીએ એના વિશે આપણે માહિતી મેળવી, બરોબર છે? વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રોને શેર કરજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લિંક કોપી કરીને તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી બધાને માહિતી મળી રહે, બરોબર? એટલું કામ કરજો. ચાલો, તો કાંઈ બી પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.